દાહોદ જિલ્લાના સીમામોઇ ગામે DCFના અધ્યક્ષ અને વન મંડળીના સભ્યો સાથે મીટિંગનું આયોજન કરાયું. આ તારીખ આઠ ચાર બે હજાર પચીસ મંગળવારના રોજ રાત્રે આઠ કલાકે દેવગઢ બારિયાના વન સંરક્ષક મિતેશ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ વનમંડળીના સભ્યો સાથે જંગલમાંથી મળતી વિવિધ વનસ્પતિઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. નાયબ વન સંરક્ષક મિતેશ પટેલ દ્વારા જે હોળી પછી જંગલોમાં દવના કારણે આગ લાગતા જે કિસ્સાઓ બને છે તેને કઈ રીતે રોકી શકાય તે વિશે માહિતી આપવામાં આવી હતી અને જંગલને આગથી બચાવવા વન્ય પ્રાણીઓને અને માનવીને વચ્ચે થતા ઘર્ષણોના બનાવ અટકશે અને પર્યાવરણનું જતન થશે અને જંગલ વિસ્તારમાંથી મળતા ગૌણ વન્ય પેદાશો જેવા કે મહુડાના ફૂલ, ડોળી, ટીમરૂના પાન વગેરે જે એકત્રિત કરીને સ્થાનિક બજારમાં ઓછા ભાવ મળતા હોય, જેથી વન વિકાસ નિગમ વડોદરા ખાતે વેચાણ કરી સારા ભાવ મેળવી શકાય તેવી કોઈ કંપની કે સંસ્થાને પણ પ્રોડક્ટ આપવાથી વધુ નફો મેળવી શકાય તેવી માહિતી આપી હતી. વન મંડળીના લોકો દ્વારા જણાવ્યું હતું કે આવા પ્રકારના કોઈ કિસ્સા બનશે તો વન વિભાગને જાણ કરવામાં આવશે અને જો જંગલ દવ ન જંગલ દવને લઈને આગ લાગવાના કિસ્સા થશે તો વન વિભાગની સાથે રહીને આગ પર કાબૂ મેળવવાની કામગીરી કરવામાં મદદ કરશે. જંગલ વિસ્તારમાંથી મહુડા ડોળી ભેગી કરીને અને એવું ધાનપુર અને બારિયા ખાતે મશીન દ્વારા પિલાણ કરી તેલ કાઢવામાં આવે અને કોઈના પાંચથી છ ડબ્બા તેલ નીકળે જે સાત માસ સુધી ચાલી શકે તેવું તેઓએ જણાવ્યું હતું. આ પ્રસંગે દેવગઢ બારિયાના મદદનીશ વન સંરક્ષક પ્રિયાંક પટેલ, ધાનપુર રેન્જના આરએફઓ ઉપેન્દ્ર રાહુલ તેમજ વન વિભાગમાં સ્ટાફ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.